સમાજની ઠોકરો ખાઈ ખાઈને, સમયની ઠોકરો ખાઈ ખાઈને જે પાણા ગળદિયા બને ને, તમે શાક માર્કેટમાં શાક લેવા જજો, તમને ભીંડા રીંગણા જે જોતા હોય તે, પછી ભાઈ કે શાક વેચવાવાળી બેન હોય કે ભાઈ હોય એ કહી દે ત્રણ ચાર રૂપિયાના પૂરા કરી દઉં, આપણે કહીએ હા, થતા હોય અઢી ત્રણ પોણા ત્રણ રૂપિયા. પછી એ ગળદિયો પાણો મૂકે, ખરબચડો, એમાં બે ચાર ભીંડાની તમને વધુ એમ કે ઓલી મૂકી દે. એ ગળદિયો પાણો શું છે? સમાજની ઠોકરો ખાધી હોય ને એના ધડા થાય, એનું ગુજરાતી ઈ છે. બધા જ વક્તાઓ બોલી લે, જ્ઞાન ઠાલવી દે, પછી મારે બોલવાનું ને એ પાછું રસોડાની સોડમ આવતી હોય એની વચાળે બોલવું. લગભગ જમ્મુ જમ્મુ થઈ રહ્યું હોય અને તમામને લાગે કે હવે ભાઈ પૂરું થાય તો સારું કોઈ હિસાબે, એવા સમયે બોલવું, ભલે અધ્યક્ષ પદ જેવો મોટો માભો આપ્યો હોય પણ એ કંઈ બહુ રૂડું નથી. સારું બોલતા ન આવડે તો ઘોળ્યું થોડુંક સાચું બોલ નાખીએ, કારણ કે બડા હોના તો અચ્છી બાત હૈ, લેકિન અચ્છા હોના બહોત બડી બાત હૈ. અહીંયા દીકરીઓ છે, છોકરાઓ છે, બધાય છે ને લગભગ એમ સમજો ત્યાં સુધી અમારે અજયભાઈ શ્રીએ જે વિદવત્તાપૂર્ણ એનું વક્તવ્ય આપ્યું એ અમે સમજી શકીએ એ કક્ષાનું હતું. કદાચ આમાંથી કેટલાક છોકરાઓને એ ઉપરથી વયું ગયું હોય એવું બને, પણ એને સાંભળીએ ત્યારે લાગે કે હજી અમે લઘુતા ગ્રંથિ અનુભવીએ અજયભાઈને સાંભળીએ ત્યારે. બેન ગોપીબેને કીધું, અન્ય પત્રકાર મિત્રોએ પણ બધું કીધું, પણ મને એમ લાગે છે કે કેટલીક વાત આપણે ગોષ્ઠી કરી લઈએ આપસમાં અંદરો અંદર. અને એ ગોષ્ઠી શું છે? એ ગોષ્ઠી એવી છે કે સફળતાનો કોઈ શોર્ટકટ હોતો જ નથી સાહેબ. તમે ક્યારેય ન માનશો, ચોરી કરીને પાસ થઈ જવાય છે, ચોરી કરીને ગુણિયલ નથી થઈ જવાતું. ડિગ્રી જુદી ઘટના છે, આદર જુદી ઘટના છે. એટલે જેમ મારે પરિચય આપ્યો હતો કે કાંતિ ભટ્ટની સાથેની અમારી મુલાકાતથી અમારી આ જર્નાલિઝમની જર્ની શરૂ થઈ, વાત હકીકત છે. અક્ષર સારા હતા એટલે એ સમયમાં આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં મેં કાંતિ ભટ્ટને એક પત્ર લખ્યો હતો કે મેગેઝિન શરૂ કરવું હોય તો શું શું એમાં હોવું જોઈએ, કે કેટલા વિભાગો હોવા જોઈએ. હવે અમે તો ક્યાંકથી ઉછીનું જ્ઞાન લઈને એમાં ઢોળ્યું હતું, અમારી પાસે કાંઈ નહોતું, પણ અક્ષર સારા જોઈ અને કાંતિ ભટ્ટને એમ થયું આદરણીય છે, અમારે તો પિતા તુલ્ય છે. ત્રણ સાડા ત્રણ વર્ષ કાંતિ ભટ્ટ સાહેબ સાથે મેં કામ કર્યું, પણ એને એમ થયું કે આ કોઈ મુરબ્બી લાગે, એટલે એણે મને એક પત્ર ફોરવર્ડિંગ લેટર સાથેનો મોકલો. હું તો કાપડ માર્કેટમાં મજૂર હતો, તો મને પત્ર મોકલો કે મુરબ્બી જગદીશભાઈ, તમે તાત્કાલિક પ્રેસે આવી જાઓ, તમારા સૂચનો જે છે આવકાર્ય છે વગેરે વગેરે. મને એમ લાગ્યું કે કોઈએ આપણી ઠઠ્ઠા મસ્કરી કરી, કારણ કે આપણે જાણતા હોઈએ કે અમે રોંઢા સુધી ગયા હતા, ક્યાંથી કાંતિ ભટ્ટ આપણને ટપાલ લખે. પંદરેક દિવસ પછી પાછી એવો ફોરવર્ડિંગ લેટર આવ્યો કે આની અગાઉનો પત્ર તમને મળ્યો હશે, ન મળ્યો હોય તો આ મળ્યા તુલ્ય સમજીને તમે તાત્કાલિક આવી જાઓ. હવે તો આલું જાડું થતું જતું હતું, કરવું શું? કાંતિ ભટ્ટ સાહેબને મળવા ગયો હું કાંદીવલીમાં એના એપાર્ટમેન્ટમાં, એના ઘરમાં. કાંતિ ભટ્ટ હિંડોળે હિંચકતા હતા અને મૂળાના પાંદડા ખાતા હતા. હું ટગર ટગર નજરે જોઈ રહ્યો હતો. પહેલી વાત તો એ હતી કે પત્રકારિતાના ભીષ્મ પિતામહને હું સાક્ષાત જોઈ રહ્યો હતો, એ પણ એક અચરજ હતું. અને પછીથી મને એમ કે મારે મારી ઓળખાણે ક્યાંક આપવી ને, એટલે એ સેન્સમાં પણ હું ત્યાં ટગર ટગર નજરે જોઈ રહ્યો હતો. કાંતિ ભટ્ટ સાહેબે જોયું ને પછી પૂછ્યા પછી કીધું કે તમે આટલું બધું ટગર ટગર શું જોઈ રહ્યા છો? એટલે મેં કીધું કે મેં એવું સાંભળ્યું હતું કે સિંહ કોઈ દી ખડ ખાતો નથી, આ ખાય છે, મૂળાના પાંદડા ખાય. તમે પત્રકારિતાના સિંહ જુઓ ને મૂળાના પાંદડા એ ખડ તો છે, આ સિંહ તો ખડ ખાતા હું જોઈ રહ્યો છું, આ મારા માટે અચરજ છે. એણે શીલાબેનને કીધું કે કાંઈક પડ્યું છે ભીતરમાં, આપણે પોલિશ કરીશું તો કામ આવશે, આને અત્યારે નોકરીએ રાખી લ્યો. હું આ બધા જ દીકરી દીકરાઓને હું કહું છું, જુઓ, બગડવા માટે તમે ક્યારેય મોડા નહીં પડો, સુધરવા માટે થઈને માથાકૂટ છે. તમે કોઈ પણ ક્ષણે બગડી શકશો, એટલે એની ચિંતા કે ઉતાવળ નહીં કરતા. ઓહો ઓલા બગડી ગયા ને હું રહી ગયો, એવું નહીં કરતા. મકાન બનાવવું હોય તો એને ચાર છ મહિના લાગે, પાડવું હોય તે આમ કોહનો ગોદો મારો એટલે વાત થઈ ગઈ પૂરી. એમ બગડવા માટે તમે ક્યારેય મોડા નહીં પડો. કે કોઈ પણ પરિસ્થિતિ તમારી સામે હોય, હું હવે આ બેન દીકરીને એડ્રેસ કરીશ, તમને પણ બાળકો. પહેલું વસ્તુ લખી રાખો, લેસન. સુખી થવું હોય તો શિકાયત કદી ન કરવી. શિકાયત ક્યારેય સોલ્યુશનનો વિકલ્પ હોતો જ નથી.
ઝરણું ક્યારેય કહેતો નથી, ઝરણું જે હોય છે પાણીનું એ ક્યારેય કહેતું નથી કે ઓહો હો હો આગળ તો ખાડો છે, ઓહો હો ઉપર તો ઢોરો છે, ઓહો અહીંયા તો પથ્થર છે, ઓહો અહીંયા તો ઝાડવું છે. શિકાયત કરતું જ નથી. એ પોતાની મેળે રસ્તો કરી લે છે અને એટલે એ નિર્મળ જળ છે, પાણી પી શકે એવું. અને જે લોકોને અહમ છે, ના ના મારાથી અમુક વસ્તુ ન થાય, તો આવડો મોટો સમુદ્ર હોવા છતાં એક ચકલીની પણ પ્યાસ બુજાવી શકતો નથી. એટલે તમને કહું છું, ક્યારેય આપણે ત્યાં શિક્ષક મોડા આવ્યા, ચોપડા નથી, કેટલાક શિક્ષક કે શિક્ષિકા બેન અમને વઢે છે, મારે છે, યા તો કંઈ પણ ખીજાય છે, અમુક શિસ્તપણે રહેવાની વાત કરે છે, મમ્મી પપ્પાને મળવા દેતા નથી, રજા ઓછી કરી દીધી છે, લેસન બહુ આપે છે, જે કરે તે. સાહેબ યહી તો સમય હૈ. પછી અમારી જેમ તમારા ગળદિયા પાણા થવું જુદી વાત છે, હેરાન થવા માટે. એ ન થવું હોય અને ઊંઘ વેચીને ઉજાગરા ન કરવા હોય તો આ બહેતરીન તક છે, એને માણી લેજો. અમને તો કોઈ કેનાર નહોતું, ખબર નથી. ભણતા હતા ત્યારે શિક્ષણ શું છે, શિક્ષણનું મહત્વ શું છે, શું કરીએ તો શિક્ષણ મળે, શિક્ષણ મળ્યા પછી શું થવાનું, હરામ બરોબર કાંઈ ખબર હોય તો. અમને તો એટલું હતું કે ઘરે નથી હચવાતા એટલે બોર્ડિંગમાં મૂકી દીધા, that's all. આટલી જ વાત હતી. પણ આપની જાણ ખાતર અમે એસએસસી સુધી આમ ભણ્યા છીએ, મને સાલે યાદ નથી, પણ બે વિદ્યાર્થી અમે એસએસસીમાં હતા. એક સખત વાંચે, એ તો આંબાની ડાળે ચડીને વાંચે ને કદમ કેળની જેમ કાનડો થઈ જાય, રાતના બે વાગે ઉઠીને વાંચે ને પ્રાગડ વાહે વાંચે ને. અમે બે જ હતા ને, હું અને એક શશિકાંતભાઈ. તો હું તો ક્રિકેટ રમું, કારણ કે મને મારું ભવિષ્ય ખબર હતી કે આમાં મારો મેળ પડે એમ છે નહીં. પણ એટલે મેં કાહાટી ન કરી. અને હકીકતે તમને કહું, હું હજી જવાહરભાઈ તરફ એ વાત લઈ જવા જ માગું છું કે સ્વામી ધર્મબંધુજી, કદાચ આપે નામ સાંભળ્યું હોય, ઉપલેટા પાસે આશ્રમ છે, સાંભળ્યું છે? વેરી ગુડ, બહોત અચ્છે, વાહ. તો બધું દીકરીઓ જ કાં હા પડે, છોકરાઓ કાં નહીં? હરિઓમ. સ્વામી ધર્મબંધુજીએ કીધું એક બાર, જગદીશજી મેં ये चाहता हूं कि मैं एक शिक्षण संकुल बनाऊं उपलेटा में, तो आप बताइए आपकी राय क्या है। मैंने उनको कहा कि देखिए आप अकीला दैनिक पढ़ते हो? बोलता हाँ मैं पढ़ता हूं। उसकी टैगलाइन है, अकीला दैनिक की टैगलाइन है, सवारे चा सांजे अकीला।
તો મને કે હા. મેં કીધું બીજા કેટલાક તમે રાજકારણીઓને ત્યાં જજો, પાછળ સિંહનું મોરું હોય, સિંહનું, અને લખ્યું હોય નો પોલિટિક્સ પ્લીઝ. ભાઈ રાજકારણ કરતા નહીં, જે હોય ચોખ્ખી વાત કરજો એમ. ગુજરાતી ઈ છે. તમે કોઈનો ત્યાં જાઓ, ખુરશી ઉપર પોતે રિવોલ્વિંગ ચેર ઉપર બેઠા હોય, વિઠ્ઠલ રાદડિયા જેવા કોઈ પણ, કે ભાઈ જવાહરભાઈ જેવા, પાછળ સિંહના મોરામાં લખ્યું નો પોલિટિક્સ પ્લીઝ. અહીંયા કોઈ રાજકારણ કરતા નહીં, જે હોય ક્લિયર વાત કરજો. મેં કીધું આ ટેગલાઈન તમે વાંચી છે ને? તો કે હા. તમારે જો સ્કૂલ બનાવવી હોય તો એવી એક સ્કૂલ બનાવો, ત્યાં ઉપર લખવાનું નો એજ્યુકેશન પ્લીઝ. હવે એ તો કે ભાઈ સાહેબ આ કેમ તમને ચડી ગઈ કે કેમ થયું, નો એજ્યુકેશન પ્લીઝ? મેં કીધું હા સર, એજ્યુકેશન આપનારા અનેક સંસ્થાઓ પ્રતિષ્ઠાનો છે. જે નરેન્દ્ર મોદી હમણાં કે છે એ મેં વીસ વર્ષ પહેલા કીધેલું કે કૌશલ્ય જે છે, જેનામાં જે ભીતરમાં કૌશલ્ય હોય એ કૌશલ્ય પ્રગટે એવી એક સ્કૂલ બનાવો, નો એજ્યુકેશન પ્લીઝ. જેમ તમે મંદિરમાં જાઓ છો અને તમે પગરખા બહાર ઉતારી મૂકો છો, એવી રીતના કહેવાનું કે આ સંકુલમાં આવો, એક સંકુલ એવું બનાવીએ, આવો તમે, અને સાઈડમાં તમારા દફતર પાટી મૂકી દો. તો મને કે ફીર ક્યાં કરના હે? એ તો વાત ત્યાંથી તો શરૂ થાય છે. કમઠાણ કમઠાણ ત્યાંથી શરૂ થાય છે. દરેક છોકરા ઇજનેર ડોક્ટર ઇજનેર ડોક્ટર નથી થતા ભાઈ, પણ એનો અર્થ એમ નથી કે એ લોકો બાકી નાકામ છે, એવું નથી. ઈશ્વરનું કોઈ સર્જન નકામું હોતું જ નથી, પણ એને તલાશનારો, એને શોધનારો, એને પારખનારો હીરો મળી જાય તો આ જે છે નગીના કહી શકાય, એટલે હીરો એ ચમકી ઉઠે. માની લો કે કોઈ દીકરીઓ છે, કદાચ ભણવામાં કંઈક ઓગણીસ વીસ હોઈ શકે, ભલે હોય, પણ એક સ્કૂલમાં મેં કીધું એમ અગિયાર પંદર ઓરડા રાખો, અને એ અગિયાર પંદર ઓરડામાં એક રાખો મ્યુઝિકનો, એક ગાયકીનો, એક તબલા વગાડવાવાળા, એક ડાન્સ કરનારા, એક સુથારી કામ, એક લુહારી કામ, એક મોચી, એક દરજી.